શહેરના બીપીસી રોડ, અલકાપુરી ખાતે નીલકંઠ માધવ થ્રી બીએચકે એપાર્ટમેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા બીપીસી રોડ ખાતે ઉર્મી સોસાયટી, અલકાપુરી હવેલી સામે પ્લોટ નંબર અડતાલીસ ખાતે નીલકંઠ માધવ નામના ત્રણ બેડરૂમ હોલ કિચનના એપાર્ટમેન્ટનું ખાતમુહૂર્ત પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી શરણમ કુમારજી મહોદયના વરદ હસ્તે કરવામાં આવ્યું. અહીં દરેક એપાર્ટમેન્ટમાં પોતાનું અલગ પાર્કિંગ, જેમાં હાઇડ્રોલિક પાર્કિંગ સુવિધા, પાવર બેકઅપ સાથે solar system, gymnasium, club house સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી. સાથે જ તેરસો ફૂટમાં અદ્યતન ટેકનોલોજી સાથે ભૂકંપ સામે રક્ષણ મળે તેવું બાંધકામ કરવામાં આવ્યું છે અને હાલમાં નવરાત્રી દરમિયાન ડિસ્કાઉન્ટ ઓફર આપવામાં આવી છે.
શ્રી કૃષ્ણાય નમઃ.
હા મહારાજ.
આજના આ શુભ દિવસે જ્યારે નીલકંઠ માધવ નીલકંઠ ગ્રુપ દ્વારા ખૂબ સુંદર આજે પ્રકલ્પ અહીંયા પ્રારંભ થવામાં આવ્યો છે, જ્યાં ખાતમુહૂર્ત થઈ અને ખૂબ સુંદર નવનિર્મિત આ સ્થળ જ્યારે બનવાનું છે, ત્યારે વિશેષ કરીને શ્રી ભૂપેન્દ્રભાઈ, શ્રી દર્શિતભાઈ અને નીરવભાઈને મારા ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ છે, મંગલ કામનાઓ છે. આ જ્યારે નિર્માણ થશે અને જ્યારે આ આવાસનું નિર્માણ થઈ અને લોકો રહેવા આવશે, ત્યારે પ્રભુ ચરણોમાં એ જ અભ્યર્થના છે કે તન મન ધનથી એ સમૃદ્ધ થાય, સુખ સંપન્ન થાય અને આનંદપૂર્ણ એમનું જીવન રહે, એવી જ પ્રભુ ચરણોનો અભ્યર્થના છે. ફરીવાર નીલકંઠ ગ્રુપને મારા ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ.
ભૂમિપૂજન હતી આજે. નીલકંઠ માધવનો પ્રોજેક્ટ છે અમારો. થ્રી બીએચકે એક્સક્લુઝિવ ફ્લેટ છે. આપણે ત્યાં આશ્રય બાબા શ્રી આવ્યા હતા, એમના હસ્તક ખાતમુહૂર્ત કર્યું છે અમે. અને આ અમારો થર્ડ પ્રોજેક્ટ છે નીલકંઠ ગ્રુપ સ્પેસિફિકનો. અને અત્યારે જે અમે પ્રોજેક્ટ લાયા લાયા છે એ ગોવર્ધનનાથજી હવેલી છે, એક્ઝેક્ટ એની સામે ઉર્મી સોસાયટીમાં પ્લોટ અડતાલીસમાં છે. અમારી ત્રણ યુએસપી છે. એક મેજર કે એક ફ્લેટમાં અમે ઇન્ડિવિજ્યુઅલ સોલર આપે છે થ્રી કિલો વોટનો અને એક કાર પાર્કિંગ તમને હાઇડ્રોલિક એલોટેડ મળશે, two car parking. Third U S P એ છે કે અમે ઇલેવન ફીટની ક્લિયર હાઇટ અમે આપી છે, પ્રોવાઈડ કરીએ છીએ. Children's play area, club house, gym, garden, gazebo, multipurpose hall, multiple amenities છે અમારે, થર્ટી ફાઈવ પ્લસ એમેનિટીઝ.